લાલબાગ ઓવરબ્રિજની રિસરફેસિંગની કામગીરી તબક્કાવાર કરવામાં આવનાર છે, જેને લઈને ત્રેવીસ મે થી લઈને છ જૂન સુધી લાલબાગ ઓવરબ્રિજ બંધ રહેશે, જેને લઈને વૈકલ્પિક વ્યવસ્થાની જાણકારી જાહેર કરવામાં આવી.
લાલબાગ રેલવે ઓવરબ્રિજ ઉપર વડોદરા કોર્પોરેશન દ્વારા રોડ રિસરફેસિંગની કામગીરી તબક્કાવાર કરવામાં આવનાર છે, જેના કારણે આ રેલવે બ્રિજને તબક્કાવાર બંધ કરવામાં આવશે. વાહન ચાલકોને અગવડતા ન પડે તે માટે પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. તારીખ ત્રેવીસ મેથી છ જૂન દરમિયાન વાહન ચાલકો માટે જાહેર કરી વૈકલ્પિક વ્યવસ્થા. વાહન ચાલકોને પેટ્રોલ અને સમયનો થશે દુર્વ્યય. તારીખ ત્રેવીસથી છ જૂન સુધી અથવા તો કામગીરી પૂર્ણ ના થાય ત્યાં સુધી લાલબાગ રેલવે ઓવરબ્રિજને તબક્કાવાર બંધ રાખીને ટ્રાફિક ડાયવર્ઝન તેમજ પ્રતિબંધિત રસ્તાની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે, જે અંતર્ગત મોતીબાગ તોપથી લાલબાગ બ્રિજ ઉપર થઈ શ્રેયસ સ્કૂલ ત્રણ રસ્તા તરફ અવરજવર કરતા તેમજ શ્રેયસ સ્કૂલ ત્રણ રસ્તાથી લાલબાગ બ્રિજ ઉપર થઈ મોતીબાગ તોપ ઉપર અવરજવર કરતા ફોર વ્હીલર, થ્રી વ્હીલર અને ટુ વ્હીલર વાહનો માટે આ રૂટ પ્રતિબંધિત જાહેર કરવામાં આવ્યો છે. જ્યારે સુસન સર્કલથી લાલબાગ બ્રિજ તરફ અવરજવરનો રસ્તો ભારદારી વાહનો અને એસટી બસો માટે પ્રતિબંધિત જાહેર કરવામાં આવ્યો છે. લાલબાગ બ્રિજ એ વડોદરા શહેરના મુખ્ય ત્રણ વિસ્તારને જોડતો બ્રિજ છે, જેના કારણે આ બ્રિજ પર સૌથી વધુ અવરજવર રહેતી હોય છે. આ એક જ બ્રિજ પરથી માંજલપુર, લાલબાગ તથા રાજમહેલ રોડ અને પ્રતાપનગર રોડ બાજુ રહેતા લોકોની સૌથી વધુ અવરજવર રહેતી હોય છે અને ખાસ કરીને મોર્નિંગ વોકર્સ અને સાયકલિસ્ટ પણ વહેલી સવારે આ બ્રિજનો જ ઉપયોગ કરતા હોય છે.